બનાસકાંઠાના પોલીસ જવાને સર્જ્યો એક નવો વિક્રમ. બનાસકાંઠાના પોલીસ જવાને કર્યું સાયકલ ઉપર ભારત ભ્રમણ. ભારતના ચાર ધામ, બાર જ્યોતિર્લિંગ, પશુપતિનાથ, નેપાળ સુધી કર્યા દર્શન. બનાસકાંઠા પોલીસના એસપીના ડ્રાઈવરે બસો બારમાં પૂરી કરી આ યાત્રા. એસપી અક્ષયરાજ મકવાણાએ કર્યું તેમનું અંબાજી ખાતે ભવ્ય સ્વાગત. કુલ પંદર હજાર ત્રણસો કિલોમીટર સુધી ચલાવી છે આ પોલીસ જવાને સાયકલ. આજના યુવાધનને સ્વાસ્થ્ય માટે, પર્યાવરણ રક્ષણ માટે સાયકલ ચલાવવા પ્રેરણા આપવા કરી યાત્રા. એસપી અક્ષયરાજ મકવાણાએ એક વર્ષની રજા મંજૂર કરી તે માટે તેમનો આભાર. સંજય ગીરી ગોસ્વામી.
સાયકલ ઉપર જવાનું હોય ત્યારે એમને બસો બાર દિવસની અંદર કેટલો તડકો વેઠ્યો હશે, કેટલી ઠંડી વેઠી છે.